ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે જીરું ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, ખાસ કરીને કેવું જીરું હોય એને ઉપાડવું અને મિત્રો ખાસ કરીને જો વધારે લીલું ઉપાડવામાં આવે તો એ પણ બજાર ભાવ આપણને ડાઉન મળતા હોય છે. તો ખાસ કરીને આજે આપણે આગળ વિડીયોમાં તમામ પ્રકારની વાત કરશું અને જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તો તમામ પ્રકારની આજે આપણે વાત કરશું કે કેવું જીરું હોય એને ઉપાડવું અને મિત્રો આપણે કેટલા દિવસનું થયું છે એ પણ ખાસ કરીને વાત કરશું. તો ચાલો વિડીયોમાં. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ થઈ છે પંદર બે બે હજાર પચીસ. મિત્રો મિત્રો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે મિત્રો જીરું ઉપાડવાની શરૂઆત. મિત્રો, ખાસ કરીને આજે આપણે જીરું ઉપાડવાની શરૂઆત કરી દીધી છે, પણ મિત્રો કેવું જીરું હોય તો ઉપાડવાની શરૂઆત કરી દીધી છે કે ખાસ કરીને આપણે આ વચમાં થોડોક હુકારાની મિત્રો ખાસ કરીને થોડીક અસર હતી, તો અહીંયા જીરું આપણે ઉપાડવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. તો ખાસ કરીને આપણે જીરું ઉપાડવામાં શું શું બાબતની કાળજી રાખવી પડે એની આપણે આજે વાત કરશું મિત્રો વિડીયોમાં. તો મિત્રો, ખાસ કરીને આપણે વચમાં થોડુંક જે મગફળીનું ખરું હતું અહીંયા થોડુંક હુકારાની અસર વધારે પડતી હતી મિત્રો. તો ખાસ કરીને જે બહુ જે લીલી સાટું મિત્રો આવે એને આ રીતને આપણે મૂકી દીધું છે. તમે જોઈ શકો છો કે જ્યાં લીલી સાટ વધારે હોય અહીંયા મૂકી દેવાનું મિત્રો, નકર આ શું કે લીલી સાટ વધારે આવે તો ભાવમાં કાપ પડતો હોય છે ખાસ કરીને. તો મિત્રો, ખાસ કરીને જીરું આજે આપણે કમ્પ્લીટ નેવું દિવસનું થઈ ગયું છે. તો મિત્રો, ખાસ કરીને અસલ પાક હોય તો નેવું દિવસે જીરું ઉપડતું હોતું નહીં, પણ આપણે વચમાં આ હુકારાની અસર હતી એટલે એના લીધે આપણે ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. બાકી બીજું હજુ આ જીરું રહ્યું એમાં તમે જોઈ શકો છો કે એકદમ હજુ લીલું દેખાય છે. તો આને હજુ ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસ જઈ શકે છે. અને પાછળ પણ એવું જ છે મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો જે લીલું છે, પણ જ્યાં જ્યાં હુકારાની મિત્રો અસર હતી અહીંયા આપણે ઉપાડવું પડે, નકર શું છે કે એકદમ જો મિત્રો બરડી જાય તો આપણે જીરું હાથમાં આવતું હોતું નહીં મિત્રો. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જીરું ઉપાડવા માટે ઝાકર આવે તો સારું, બાકી નકર જો અત્યારે લગીને તો આપણને ઝાકર આવતો તો ઝેર જેવો લાગતો. પણ જો મિત્રો ખાસ કરીને જીરું ઉપાડવાના ટાઈમે જો ઝાકર આવતો હોય તો આપણે વધારે અનુકૂળ આવતું હોય છે અને આપણને ગમતું હોય છે કે જીરા ઉપાડવા ટાઈમે ઝાકર આવે તો જીરું આપણે જે દસ વાગ્યા લગીને ઉપાડી શકીએ એવું આપણે અગિયાર વાગ્યા લગીને ઉપાડી શકતા હોય છે. અને જો ઝાકર ન આવે તો મિત્રો એક કલાક આપણે વહેલું બંધ કરવું પડે ઉપાડવાનું. ખાસ કરીને ઝાકર ન આવે જીરું એકદમ બરડી જાય, બરડી બરડી જીરું હોય મિત્રો એ આ રીતનું ભાંગી જતું હોય છે, તમે જોઈ શકો છો. અને ઝાકર આવે તો એક કલાક મોડે લગીને આપણે ઉપાડી શકીશું. મિત્રો, આવું લાલ થઈ ગયું જીરું અહીંયા આપણે ખાસ કરીને અહીંયા આપણે થોડુંક નુકસાની વધારે છે, તમે જોઈ શકો છો. તો અહીંયા કન કાયદેસર ઉપાડવામાં મિત્રો આ રહ્યું એકદમ રેડી છે, ચાલતે આવું હોય તો આપણે ઉપાડી શકીએ છીએ. બાકી પાછળ તમે જોઈ શકો છો કે થોડુંક કાચું છે. તો મિત્રો, ઓણ અમુક પ્લોટિંગમાં જીરા બહુ સારા છે અને અમુકમાં મિત્રો થોડાક કાચા પણ છે. મિત્રો, એકદમ આવા લીલી સાટ હોય તો એને ખાસ કરીને મૂકી દેવી, જેથી કરી એને ખોટી હુકી વચમાં લીલી સાટ આવવાથી અને ભાવમાં ડેમેજ થતું હોય છે મિત્રો. તો મિત્રો, આગળ આપણે તમામ પ્રકારના વિડીયો પણ બનાવતા રહીશું. આમાં વાવેતર કેનું કરશું એ પણ વિડીયો બનાવશું ખાસ કરીને. અને જીરું બધું ક્યારે ઉપર લઈશું, ક્યારે ઘાટશું, એની તમામ પ્રકારની આપણે વાત કરશું મિત્રો. મિત્રો, ઘણા ખેડૂત મિત્રો ઉનાળુ વાવેતરની પણ શરૂઆત કરી દીધી છે. તો ઉનાળુ વાવેતરનો વિડીયો પણ આપણે બનાવશું કે ક્યારે વાવો અને તલ અને મગફળીના વાવેતર કરતા હોય છે, પછી આપણે મગનું વાવેતર કરતા હોય છે, ચોરીનું વાવેતર થતું હોય છે ઉનાળુ, મગફળી, ચોરી, તલ અને મગ. મિત્રો, આવા પ્રકારના તમામ પ્રકારના વાવેતર આપણે ઉનાળુ સિઝનમાં કરતા હોય છે. મિત્રો, ખાસ કરીને ઉનાળુ સિઝનમાં વાવેતર આપણે કયા કયા પાકના કરવાને, કયું કયું બિયારણ ખાસ કરીને વાપરવું અને કયા કયા ખાતર વાપરવું અને શું પ્રમાણમાં વાવેતર કરવું, એના તમામ પ્રકારના આપણે વિડીયો પણ ખાસ કરીને આગળ બનાવતા રહીશું. તો હવે બે દિવસ પછી આપણે એનો વિડીયો પણ બનાવશું ઉનાળુ વાવેતર માટેના. તો મિત્રો, આપણે જીરાના તમામ પ્રકારના વિડીયો મૂક્યા છે. જ્યાં જીરાને આપણે ફટ આપ્યું હોય મિત્રો, અહીંયા અત્યારે લગીને જીરાના તમામ પ્રકારના વિડીયો આપણે આપણી ચેનલમાં ફાઇનલી અપલોડ કરેલા છે અને મૂકેલા છે મિત્રો. તો મિત્રો, જીરાનો કલર જે ચેન્જ આ છેલ્લા બે ત્રણ દિવસમાં વધારે થઈ ગયો છે, કારણ કે વચમાં આપણે ઝાકર પણ વધારે અનલિમિટેડ આવી જાય છે. તો ઝાકરના લીધે જીરું એકદમ રાતું થઈ ગયું છે મિત્રો. મિત્રો, આ રીતનું તમે જોઈ શકો છો, આમાં પણ એકદમ જીરાનો દાણો આ રીતનો દેખાતો હોય છે. તો મિત્રો, જે રાતું થઈ ગયું એમાં ખાસ કરીને દાણો ઝીણો પડી જાય છે અને એકદમ અસલ ક્વોલિટી બનતું હતું નહીં મિત્રો. તો પણ ઝાકરના લીધે મિત્રો જીરાને વધારે નુકસાન લાગતું હોય છે. તો મિત્રો, આગળ આ બે ત્રણ દિવસમાં ઝાકરના લીધે ઘણા ખેડૂત મિત્રોના કોમેન્ટ અને પ્રશ્નો અને ફોન બનાવ્યા હતા કે જીરાનું એકદમ કાળિયાની અસર પણ કેટલાને જે પાસેતરા જે એને પાવા જીરા છે એને કાળિયાની અસર પણ વધારે થઈ ગઈ છે અને આ રીતના રાતા પણ જીરા વધારે મિત્રો થઈ ગયા હોય છે. નકર એકદમ આ રીતનું એકદમ લીલછોયું થઈને પછી પીરો પ્લોટ પાકે એ જીરું એકદમ સારામાં સારું પાક પાકતું હોય છે. આમાં થોડુંક આપણે આ રાતું હોય એટલે એનો દાણો જે રાતો છોડો થઈ જાય એનો દાણો એકદમ ઝીણો હોય છે મિત્રો, એમાં ઉત્પાદન થોડુંક ઘટી શકે છે. તો મિત્રો, આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે ખેતીના અવનવા વિડીયો આપણે ઘણા જ વિડીયો આપણે મૂક્યા છે જે જીરાના તમામ પ્રકારના, જે ઘણા ખેડૂત મિત્રો આપણી ચેનલને વિઝિટ કરે છે અને જોવે છે. તો એ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું મિત્રો. તો આવા જ વિડીયો જોતા રહેજો મિત્રો. તમને તમામ પ્રકારની જે સિઝન આપણે ચાલુ હશે એ સિઝનની આપણે અપડેટ આપતા રહીશું અને વિડીયો બનાવતા રહીશું, વિડીયો આપતા રહીશું મિત્રો. જે વાવેતર માનીને તે જે જે એને ટ્રીટમેન્ટની જરૂર પડતી હોય એની તમામ પ્રકારની. તો મિત્રો, જે વિડીયો જોવે છે તમામ વિડીયોની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.